ભગવાનનું દર્શન દૂર નથી, ભગવાન ત્યાં જ જ્યાં તમે દર્શન કરવા માટે, જ્યાં તમે જેના એના સ્વરૂપ. ભગવદ્ ગીતાને ફરી એક વખત યાદ કરું કે તમારે મોડું થાય તો ઠીક છે, બાકી એને ક્યાંય મોડું થતું? હા, ભગવાનને ક્યાં આગું જવાનું? સમુદ્ર વસને દેવી પગે લાગો તમે જ્યાં બેઠા ત્યાં જમીનને. હા, એ જ પાણાની જ મૂર્તિ બને છે. તમને જો ભગવાન દેખાતા હોય તો ગળામાં પહેરેલી કંઠી માળા એની અંદર ઈશ્વરનું દર્શન થાય. પછી આ આમ દૂર દૂર જવાનો બહુ પ્રયત્ન કરીએ તો ઘણી વખત બહુ દૂર ગયા પછી પણ દર્શન ન થાય. એકાંતમાં બેસીને જેને જેને મળ્યા એને, હું જ્યાં સુધી જાણું છું, મેં જ્યાં સુધી વાંચ્યું છે, મને જેટલી ખબર પડે છે ત્યાં સુધી મને એટલું દેખાણું છે, મને એવું સમજાણું છે કે વૃત્તિઓને, મેં તો પહેલે એક દિવસ ગીત ગાયું ને, કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય. કીડીના લગનિયા એટલે એ તો પછી મેં મારો લૌકિક અર્થ, પણ ભોજા બાપા એમ કહેતા કીડી એટલે મારા ને તમારા મનની વૃત્તિ. આ વૃત્તિ જ્યારે પરણવા નીકળે, આ વૃત્તિ જ્યારે કોઈની સાથે ઇતિ મતિરૂપ કલ્પિતા વિતૃષ્ણામ, દાદા ભીષ્મએ દ્વારિકાધીશને પ્રાર્થના કરી, મારી વૃત્તિ, મારી બુદ્ધિ, મતિ એટલે બુદ્ધિ, એને કોઈ ઈચ્છાઓ નહીં, કોઈ આશાઓ નથી, હવે મારી બુદ્ધિ મારે તમને પરણાવી છે. ઉતાવળમાં ભજન કરવા વયું ન જવું, નિરાંતે ભજન કરવા જવું. હા, કોક જાય છે એટલે હાલો ઊભા મહિને દોડવા, બધા કામ પરવારી, નહીતર તમે બે આવશો અહીંયા પણ તમારો જીવ કે હાલો ઘરે જઈને તો હજી એવો નીણ નાખવાનું રહી ગયું, પાણી પાવાનું રહી ગયું, કેટલા કામ. એકાદ દિવસ લેટ થઈ જાય તો કોઈ ચિંતા નથી, પણ જ્યારે ઘરેથી નીકળીએ ત્યારે ઘરની જરા પણ ચિંતા ન હોવી જોઈએ, નહીતર એ ચિંતા તમને સત્સંગમાં બેસવા ન દે. વૃત્તિ જ્યાં સુધી તૃષ્ણાઓ, આપણે મેન વસ્તુ તો એ છે ને, બુદ્ધિ એટલે ચાલાકી અને સદબુદ્ધિ એટલે ભગવાનની કૃપા. ચાલાકી વધે કાંઈ થઈ જતું, બહુ બુદ્ધિવાળા હોય ને એ તો વધીને હું 5 વીઘા વધારે જમીન લે, બુદ્ધિ બહુ વાપરે એને બીજું શું હોય, 2 માળનો બંગલો બનાવતો હોય તો બીજે 5 માળનો બનાવે, આપણે 5 લાખ કમાતા હોય તો એ 50 લાખ કમાય. પણ મુખ્યત્વે એ બુદ્ધિની ચાલાકીથી પૈસા કમાઈ શકાય, પરમાત્માનું નામ બુદ્ધિથી ન લઈ શકાય. પરમાત્માના માટે જ્યારે જે કાંઈ કરવાનું થાય ત્યારે બુદ્ધિ કામ નથી આવતી, ત્યારે સદબુદ્ધિ કામ આવે છે. સદબુદ્ધિ એટલે પરમાત્માની કૃપા, સારા વિચારો. અને સારા વિચારો, સંપત્તિ હોય તો જ સારા વિચારો આવે નહીં, વાવેતર કરવું પડે. પછી ક્યાંય પહોંચાય ને એટલે ઘણા વખત ઘણા લોકો વાતો કરતા હોય ને કે આ દાન પુણ્ય તો કોણ કરે, કે જે 2 નંબરના કમાતા હોય. ના ભાઈ ના, એવું કાંઈ ન હોય. મારા એક એક યજમાનના નંબર આપી શકું, તમે એ કોઈ આંગળી ન ચીંધી શકો એવા યજમાનો છે બધા. હા, બધાય આમ ખુલ્લા રસ્તે જ કમાય છે. હું એવા કેટલાય યજમાનોને ઓળખું છું, અબજો નહીં, ખરવો નહીં, ગણી ન શકાય એવડી પાર્ટીઓ છે, છતાં એના રસ્તાઓ સવળા છે. એ દરરોજ સવારે ઉઠીને ઘનશ્યામની આરતી કરે છે, દરરોજ સવારે ઉઠીને ઠાકોરજીના દર્શન કરે, એવા કેટલાય છે. તો આપણે ત્યાં સુધી પહોંચી નથી શકતા એનો અર્થ એવો નથી કે તમે એને આંગળી ચીંધો.
પરમાત્માએ કીધેલી વસ્તુ સંપત્તિની સાથે સદવિચારોની પ્રાપ્તિ કરવા માટે વાવેતર કરવું પડે, વાવવું પડે. એ આજે વાવ્યું છે એ કદાચ આવતા જન્મે ઉગે, આ જન્મમાં નોય ઉગે, બીજો જન્મ લેવો પડે, ત્રીજો જન્મ લેવો પડે, ચોથો જન્મ લેવો, તૈયારીમાં રહેવું. એક વખતે મેળ ન આવે. સ્વર્ગની અંદર રહેનારા હતા જય અને વિજય, અને સનત કુમારોનો શ્રાપ લાગ્યો, મર્યાદાનો લોપ કર્યો, તો સ્વર્ગની અંદર રહેતા દેવતાઓના દ્વારપાળ હતા, તો એ ત્રણ વખત રાક્ષસની જન્મમાં અને આમ ભગવાનના હાથે ભૂંડાઈના મેળ્યા, તઈ મેળ આવ્યો. ભૂંડી રીતે મરી ગયા ત્યારે ત્રણ વખતે મેળ આવ્યો. આપણે એક જ વખતમાં ક્યારેક સંપત્તિ સ્વરૂપથી ક્યારેક ભગવાનને મેળવવાનો, સંપત્તિને સ્વરૂપ સારી વસ્તુ છે, એ ખિસ્સામાં હોવું જરૂરી છે, પણ એ જ સર્વસ્વ માની લેવું એ મિથ્યા છે. તો વર્ણાશ્રમની વ્યવસ્થા બતાવી, મનવંતરોની કથા કહેતા કહેતા સપ્તમ સ્કંદને પૂર્ણ કરીને અષ્ટમ સ્કંદના આરંભે ભગવાનના સ્વયંભૂ, તામસ, શ્રીશમ, ચાક્ષુષ સાવરણી, ઇન્દ્ર સાવરણી આવા મનવંતરની અંદર એક તામસ નામનો મનવંતર આવ્યો. એ ચાક્ષુષ નામના મનવંતરની અંદર ભગવાનના એક ભક્ત હતા જેનું નામ હતું ગજેન્દ્ર. એના મોક્ષની કથા કહેવામાં આવી છે. આશિદગિરિવરો રાજન સ્ત્રીકૂટૈતિ વિશ્રુતઃ ક્ષીરોદેનાવૃતઃ શ્રીમાન યોજનાયુત મોક્ષિતા. એક ત્રિકૂટ નામનો પર્વત હતો અને પર્વતની નીચે એક સરોવર હતું અને સરોવરમાં એક હાથી રહેતો હતો. આપણે નાના હોય ત્યારે ઓલી બકરીની વાર્તા કરે, ઓલી બે બકરી આમ ઓલું હોય નદી એમ સામે સામે ભેગી થઈ જાય એક જ રસ્તામાં. પછી એક બકરી બીજી બકરી આવે, પેલા કૂતરાઓ આવે એ એકબીજા હારે બાંધી બાંધીને પડે ને પાછા વળી જાય. પછી ઓલી બકરી આવે ને પછી એક બકરી બેસી જાય ને બીજી બકરી એની માથે થઈને વહી જાય, પછી ઓલી બકરી આમ વહી જાય. એ પાંચમું ધોરણ ભણતા હોય ને એને સમજાવવાનું હોય. કોલેજ કરી લીધી હોય એને બકરીની વાર્તા કરવાની હોય. તો અહીંયા હાથીની વાર્તા કેમ કરતા હશે? પરીક્ષિત જેવો રાજા અને ભાગવતની અંદર લખ્યું હાથીની વાર્તા છે. આ હાથીની વાર્તા નથી. ગજેન્દ્રનો અર્થ થાય જીવ. મારો ને તમારો જીવ ઈ જ ગજેન્દ્ર છે ને. હાથી જીવ, અનેક હાથણીઓ એટલે ઇન્દ્રિયો, અને સરોવર એટલે ત્રણ ગુણથી યુક્ત આ સંસાર રૂપી સાગર. એની અંદર હાથી આવ્યો, એની અંદર જીવ આવ્યો. અને જીવ આવ્યો શા માટે આવ્યો? આનંદ કરવા માટે, મજા કરવા માટે આવ્યો. ને એમાં હાથણીઓ મળી ગઈ અને સંતાન મળી ગયા, જોતું તો એવું બધું સુખ મળી ગયું. અને હાથીએ એની સાથે મસ્તી માંડી. હાથીને પાણી બહુ પ્રિય હોય.
અને એ હાથીએ સરોવરની અંદર સ્નાન કરવા માટે પ્રવેશ કર્યો. કુંડમાં ભરે પાણી, એ પાણી ભરીને હાથણી ઉપર નાખે, હાથણીયું પાણી ભરી અને હાથી ઉપર નાખે. જવાની હતી ત્યાં સુધી બધું બરોબર ચાલતું હતું, પણ એક દિવસ એવો થયો કે સરોવરની અંદર રહેતા એક ગ્રાહ હતો, એ ગ્રાહે હાથીનો પગ પકડી લીધો. ગ્રાહ એટલે કાળ. હા, કાળે પકડ્યો. અને યાદ રાખો, મારું તમારું જીવન શરૂ પણ ક્યાંથી થાય? ગોઠણથી. પેલા માણસ ક્યાંથી હાલતા શીખે? ગોઠણથી. અને જાય ક્યાંથી? આવે પણ પગ પેલા અને જાય પણ પગ પેલા. અને પગ જાય ની પેલી નોટિસ છે કે બસ બહુ હાલ્યા, બહુ દોડાદોડી કરી, આટલી બધી દોડાદોડી બહુ સારી નહીં, હવે થોડુંક બેસો, નીચે ન બેસાય તો ખુરશી માથે બેસો. અને જ્યાં સુધી હાથ કયામાં છે, પરમાત્માએ ભજન તમને સોંપ્યું છે, ત્યાં સુધી જ્યારે જ્યારે ગાળો મળે ત્યારે બીજું કાંઈ થાય કે ન થાય આમ ફેરવો. પણ નામ અમને અટવાઈ જાય, દાદા આમ લોચો લોચો નથી વળતો, રામ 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 કીધું ન આવડે તો કાંઈ નહીં, તમને જે આવડતું કાંઈ ન આવડે તો ખાલી પારો ફેરવો આમાં.